બિલ્ડર તુષાર શાહના રિમાન્ડ મુદ્દે આજે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ જાહેર કર્યો છે. આ પ્રકરણમાં પીઆઈ રાવલ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને દોષી જાહેર કર્યા છે. પીઆઈ આર.વાય. રાવલ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દીપાબેન ઠાકરને 2 સપ્ટેમ્બરના રોજ હાજર રહેવા સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. ઠાકોરજી ડેવલપર્સના બિલ્ડર અભિષેક ગોસ્વામીએ નોંધાવેલી 1.65 કરોડના ચીટિંગની ફરિયાદમાં વેસુ પોલીસે આરોપી એવા તુષાર રજનીકાંત શાહ સામે સુપ્રીમ કોર્ટના હુકમની ઉપરવટે જઈને કાર્યવાહી કરતા મામલો સંગીન બન્યો હતો. આ સમગ્ર પ્રકરણ સુપ્રીમ કોર્ટ પહોંચતા પોલીસ અધિકારીઓ અને મેજિસ્ટ્રેટ દીપાબેન ઠાકરને તિરસ્કારની નોટિસ સુપ્રીમ કોર્ટે જારી કરી હતી. અધિકારીઓમાં જે તે સમયના પોલીસ કમિશનર અજય તોમર, ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત કોન્સ્ટેબલ પીઆઈ રાવલને નોટિસ આપવામાં આવી હતી. જોકે આ સમગ્ર મામલે સુપ્રીમ કોર્ટે પોલીસ કમિશનર, ડીસીપી, કોન્સ્ટેબલ અને અભિષેક ગોસ્વામીને આરોપોથી ડિસ્ચાર્જ કર્યા છે, જ્યારે બીજી બાજુ પીઆઈ રાવલ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને દોષી જાહેર કરીને 2 સપ્ટેમ્બરે હાજર રહેવા આદેશ કર્યો છે.